અમદાવાદ જિલ્લાની વિરમગામ તાલુકાની ઘટક વિરમગામની Viramgam 12 આંગણવાડીમાં આપનું સ્વાગત છે. આજ રોજ અમારા બાળકો બાળગીત ગાવાના છે. ચલો બાળકો, તૈયાર છો? બાળકો, બાળગીત ગાવા તૈયાર છો? ચલો, તો આજે આપણે એબીસીડી એબીસીડી બાળગીત ગાઈશું. એબીસીડી એબીસીડી ઘોડા દોડાવો. એબીસીડી એબીસીડી ઘોડા દોડાવો. ઘોડાની ટાંગ તૂટી મલમ લગાવો. ઘોડાની ટાંગ તૂટી મલમ લગાવો. મલમ પર માખી બેઠી ચાદર ઓઢાડો. મલમ પર માખી બેઠી ચાદર ઓઢાડો. ચાદરનો છેડો ફાટ્યો દરજી બોલાવો. ચાદરનો છેડો ફાટ્યો દરજી બોલાવો. દરજીની સોય તૂટી લુહાર બોલાવો. દરજીની સોય તૂટી લુહાર બોલાવો. લુહારનો હાથ ભાંગ્યો ડોક્ટર બોલાવો. લુહારનો હાથ ભાંગ્યો ડોક્ટર બોલાવો. ડોક્ટરની પેટી ચોરાઈ પોલીસ બોલાવો. ડોક્ટરની પેટી ચોરાઈ પોલીસ બોલાવો. પોલીસની ટોપી ઉડી તાલી વગાડો. પોલીસની ટોપી ઉડી તાલી વગાડો. ચલો તો ક્લેપ કરી દો.